જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું પુત્રદા એકાદશી બે હજાર પચીસ ક્યારે છે, જાણો તારીખ, શુભ મુહૂર્ત, પૂજા વિધિ, પારણા સમય, મહત્વ અને વ્રતકથા. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્વ છે, ખાસ કરીને જ્યારે તે શ્રાવણ માસ જેવા પવિત્ર મહિને આવે છે. દર મહિને બે વાર આવનારી એકાદશી તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત હોય છે, પરંતુ શ્રાવણ શુક્લ પક્ષની એકાદશી, જેને પુત્રદા એકાદશી કહેવાય છે, તેનું મહત્વ ખૂબ જ માનવામાં આવે છે. આ દિવસે ઉપવાસ અને ભગવાન વિષ્ણુની ભક્તિપૂર્વક પૂજા વિશેષ ફળદાયી માનવામાં આવે છે. માન્યતા અનુસાર શ્રદ્ધાપૂર્વક રાખવામાં આવેલા ઉપવાસ અને ભગવાનના ચરણોમાં અર્પિત ભક્તિથી સંતાન સુખ, સંતાનથી સમૃદ્ધિ અને જીવનના તમામ દુઃખોથી મુક્તિ મળે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની સાથે સાથે ભગવાન શિવની પણ આરાધના કરવામાં આવે છે, જે આ વ્રતને વધુ અસરકારક બનાવે છે. દર વર્ષે પુત્રદા એકાદશી બે વખત આવે છે, પ્રથમ શ્રાવણ માસમાં અને બીજી પૌષ માસમાં. પરંતુ શ્રાવણ મહિનામાં આવતી પુત્રદા એકાદશી, જેને પવિત્રોપના એકાદશી પણ કહેવામાં આવે છે, તેનું મહત્વ વિશેષ હોય છે. તો ચાલો જાણીએ કે આ વર્ષે પુત્રદા એકાદશી ક્યારે છે અને તેનું શું મહત્વ છે. શ્રાવણ પુત્રદા એકાદશી બે હજારની આરંભ તિથિ છે ચાર ઓગસ્ટ બે હજાર પચીસ સવારે અગિયાર અને એકતાલીસ વાગ્યાથી. એકાદશીની તિથિનો અંત છે પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ બપોરે એક અને બાર વાગ્યા સુધી રહેશે. ઉદય તિથિ અનુસાર પુત્રદા એકાદશી પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ મંગળવારના દિવસે મનાવવામાં આવશે. શ્રાવણ પુત્રદા એકાદશીના પૂજાના મુહૂર્ત છે. બ્રહ્મ મુહૂર્ત છે સવારે ચાર અને વીસથી પાંચ અને બે વાગ્યા સુધી. રવિ યોગ છે સવારે પાંચ અને પિસ્તાલીસથી અગિયાર અને ત્રેવીસ મિનિટ સુધી. અભિજીત મુહૂર્ત છે બપોરે બાર વાગ્યાથી બાર અને ચોપન વાગ્યા સુધી. સાંજનું પૂજાનું મુહૂર્ત છે સાંજે સાત અને નવથી સાત અને ત્રીસ સુધી. પારણાનો સમય છે, એટલે કે ઉપવાસ તોડવાનો સમય છે. પુત્રદા એકાદશીનું પારણા છ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે પાંચ અને પિસ્તાલીસ વાગ્યાથી આઠ અને છવ્વીસ વાગ્યા સુધી કરવામાં આવશે. દ્વાદશી તિથિનો અંત થાય છે બપોરે બે અને આઠ વાગ્યા સુધી. પુત્રદા એકાદશીનું ધાર્મિક મહત્વ. એકાદશી વ્રત હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર માનવામાં આવે છે, પરંતુ પુત્રદા એકાદશીનું સ્થાન અનન્ય છે. આ વ્રત ખાસ કરીને તેમને માટે લાભદાયી છે જે સંતાન પ્રાપ્તિના ઈચ્છુક હોય. શ્રદ્ધા અને નિયમપૂર્વક ઉપવાસ રાખવાથી જીવનમાં સુખ, સંતાન અને પરિવારમાં સમૃદ્ધિ મળે છે અને જીવનમાં વિઘ્નો ટળે છે. શ્રાવણ માસમાં આવતી પુત્રદા એકાદશી, જેને પવિત્રોપના એકાદશી પણ કહે છે, તેનું વિશેષ મહત્વ છે, કારણ કે તે ભગવાન વિષ્ણુ તેમજ ભગવાન શિવ બંનેની કૃપા મેળવવાનો ઉત્તમ અવસર આપે છે. પુત્રદા એકાદશીનું વ્રત રાખી અને ગરીબ અને અસહાય લોકોને દાન કરવાથી સાધકોનો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ મળે છે.
એવું કહેવાય છે કે જે કોઈ આ દિવસે ઉપવાસ કરે છે અને નિયમો અનુસાર ભગવાનની પૂજા કરે છે, તેને બાળકોનું સુખ મળે છે અને બાળકના લાંબા આયુષ્ય અને સ્વસ્થ જીવનનો આશીર્વાદ મળે છે. આ વ્રતના પ્રભાવથી નિઃસંતાન યુગલોને સક્ષમ અને તેજસ્વી બાળકોનો આશીર્વાદ મળે છે. સનાતન પરંપરામાં દાન ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે માનવ વિકાસ તેમજ લોકોની પ્રગતિ માટે એક મહાન માધ્યમ છે. દાનનો અર્થ છે કે નિસ્વાર્થપણે તમારી મિલકત, સમય અથવા સેવાને બીજાને આપવી. એવું કહેવાય છે કે જીવતા રહીને જરૂરિયાતમંદોને દાન કરવાથી વ્યક્તિ ભગવાનની કૃપાથી પુણ્ય મેળવે છે અને બધા પાપોથી મુક્તિ મેળવે છે. દાન વિશે એવું પણ કહેવાય છે કે આ દુનિયામાં તમે જે કંઈ કમાવો છો તે અહીં જ રહી જાય છે, જ્યારે દાન એક એવું કાર્ય છે જે વ્યક્તિ સાથે યમલોક સુધી જાય છે. તેથી વ્યક્તિએ પોતાની કમાણીનો અમુક ભાગ પોતાની ક્ષમતા અનુસાર જરૂરિયાતમંદોને દાન કરવો જોઈએ. દાનનું મહત્વ જણાવતા ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે, યજ્ઞ દાન તપઃ કર્મણઃ ત્યાજ્યમ કાર્યમેવ તત યજ્ઞદાનમ તપસ્વેવ પાપનાની મનીષિનામ. એટલે કે યજ્ઞ, દાન અને તપ આ ત્રણ કાર્યો છોડી દેવા યોગ્ય નથી. તેના બદલે તે એટલા માટે કરવા જોઈએ કારણ કે તે લોકોને શુદ્ધ કરે છે. પુત્રદા એકાદશી વ્રતકથા. ભવિષ્ય પુરાણ અનુસાર એકવાર મહીજીત નામનો રાજા, જે મહિષ્મતીના શક્તિશાળી રાજ્યના શાસક હતા. અઢળક સંપત્તિ અને સમૃદ્ધિ હોવા છતાં રાજા હંમેશા ચિંતિત અને નાખુશ રહેતા, કારણ કે તેને કોઈ સંતાન ન હતું. તેમણે વિદ્વાન માણસો, ઋષિઓ અને બ્રાહ્મણોની સલાહ લીધી. આખરે સર્વજ્ઞ વિદ્વાન મહર્ષિ લોમેશ પાસે પહોંચ્યા. ધ્યાનમાં મહર્ષિએ જોયું કે રાજા મહીજીતની સંતાન ન પ્રાપ્ત થવાનું દુર્ભાગ્ય તે તેના પાછલા જન્મમાં થયેલા પાપોનું પરિણામ છે. તેણે કહ્યું કે હે રાજા મહીજીત તેના પાછલા જન્મમાં એક વેપારી હતો. એકવાર વ્યવસાય પર મુસાફરી કરતી વખતે વેપારી ખૂબ તરસ્યો થયો અને શોધતા એક તળાવ પર પહોંચ્યો. સંયોગે ત્યાં એક ગાય અને તેનું નાનું વાછરડું પાણી પી રહ્યા હતા. વેપારીએ તેમને ત્યાંથી હાંકી મૂક્યા અને પોતે પાણી પીધું. તે જન્મના તેના સત્કર્મ ઘણા હતા, જેના પરિણામે તેને આ જન્મમાં રાજા બનાવ્યા, પણ આ એક પાપકર્મને કારણે તે નિસંતાન હતો. મહર્ષિ લોમેશે તે પછી રાજા અને રાણીને શ્રાવણ મહિનામાં પવિત્રા એકાદશીના વ્રત કરવાની સલાહ આપી, જેથી તેના પાપમાંથી મુક્તિ મળી શકે. પવિત્ર એટલે પાપોથી મુક્તિ મેળવવી. ઋષિ લોમેશની સલાહ મુજબ રાજદંપતીએ ઉપવાસ રાખ્યા અને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી અને રાતભર જાગૃત રહી ભગવત નામનો જાપ કરતા રહ્યા. તેઓએ બ્રાહ્મણોને સોના, ઝવેરાત, કપડાં અને પૈસાની ભેટો પણ આપી. પવિત્રા એકાદશી વ્રતના ફળ સ્વરૂપે તે પાપ મુક્ત થયા અને તેમની ઈચ્છા પૂર્ણ થઈ ગઈ અને તેમને ત્યાં એક સંસ્કારી પુત્રનો જન્મ થયો.
ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા રાજા યુધિષ્ઠિરને એકાદશી વિશેની કથા વર્ણવવામાં આવી છે. આ એકાદશીને પુત્રદા એકાદશી અથવા પવિત્રોપન એકાદશી પણ કહેવામાં આવે છે. આ એકાદશીના વ્રતમાં અધિષ્ઠાતા ભગવાન શ્રીધર અને પત્ની કંતિમતીનું પૂજન કમળના ફૂલથી કરી નૈવેદ્યમાં માલપુઆ ધરાવવા અને અર્ઘ્યમાં સીતાફળ અને પાદુકા દાન કરવાનો વિશેષ મહિમા શ્રીમદ સત્સંગ જીવનમાં બતાવ્યો છે. આ ઉપરાંત ભગવાનને વિશેષ રૂપે પવિત્રા સૂતરના દોરા બનાવેલા અર્પણ કરવાની પરંપરા આદિકાળથી ચાલી આવે છે. સતયુગમાં પવિત્રા મણિમય, ત્રેતામાં સુવર્ણના, દ્વાપરમાં રેશમના અને કળિયુગમાં સૂતરના ધરાવાય છે. શાસ્ત્રમત પ્રમાણે પવિત્રા એકાદશીના દિવસે ભગવાન ભક્તોના વિવિધ ભાવથી અર્પણ પવિત્રા સ્વીકારીને ભક્તોને કૃતાર્થ કરે છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.